અને એનો સ્ટેટમેન્ટ ને એને કોઈ અફસોસ જેવું લાગતું નથી અને હવે દશેરો આવી રહ્યો છે તો આવા દુષ્ટોની બલી થતી હોય આવાને એન્કાઉન્ટર થાય જો યોગીજી કરી શકતા હોય બાપુ તો હું અમે આપ પાસે અપેક્ષા એવી રાખી જસવંતસિંહ બાપુ કે આવાની થી અહીંથી તો શરૂઆત કરો એન્કાઉન્ટર કરાવો એને એટલે એક સંદેશો જાય આવા જેટલા બી જે કૃત્ય કરતા હોય એને ઇન્કાઉન્ટર કરીશું ને તો એક માહોલ થશે કારણ કે આ લોકો જેલમાં જઈને આપણા જ રોટલા ખાવાના બાપુ તો અમારી આપને આજે માનવતાને હૃદય કંપાવનારી જે ઘટના ઘટિત થઈ છે પીપળિયા ગામે અને દાહોદ જિલ્લામાં અને આ ઘટના થકી સર્વ સમાજના લોકો અને સૌ લોકો આ પરિવારની પડખે આવ્યા છે પણ આમાં ચિંતાનો વિષય એક જ છે કે જે આરોપી છે એ મૂળ આ ગામનો જ છે અને આટલી ક્રૂડ ક્રૂર હત્યા કર્યા પછી પણ એને જે એનો પસ્તાવો હોવો જોઈએ એ કોઈ પણ એંગલે લાગતો નથી સૌથી પ્રથમ પ્રશાસનીય ભૂમિકા પોલીસે કરી છે પોલીસે પોતાની ઈમાનદારીથી ફરજ અદા કરી છે પોલીસ એ બંધારણીય લોકશાહીના કાયદાના સંવિધાન પ્રમાણે ચાલે છે પણ આણે જે કૃત્ય કર્યું છે એ પ્રમાણે કરણી સેના અને અમારા સર્વ ક્ષત્રિય સંગઠનોની એક જ માગણી છે કે આવા હત્યારાને તાત્કાલિક ધોરણે ઇન્કાઉન્ટર કરવો જોઈએ અને મુખ્યમંત્રીશ્રીને અમે બે હાથ જોડીને વિનંતી કરીએ છીએ આપ ઘણા મૃદુ અને સહજ મુખ્યમંત્રી છો પણ અપરાધી એ તમારું સહજતાનો દુરુપયોગ કરે છે આ કોર્ટમાં જશે તો મુખ્યમંત્રી સાહેબને કહેવા માંગીએ છીએ કે આંખે દેખ્યું કોઈ નથી સાક્ષી આરોપીએ ગુનો કબૂલ કર્યો છે અમને પોલીસ પર ભરોસો છે પણ કાયદા પર ભરોસો નથી રહ્યો કારણ કે છટકબારીઓ નવ્વાણું છે એટલે અમે યોગીજી જેવો રિઝલ્ટ માંગીએ છીએ જો યોગીજી યુપીમાં બેઠા બેઠા આવા અપરાધીઓને ઇન્કાઉન્ટર કરી અને જેલનું ભારણ ઘટાડતા હોય કારણ કે આ જેલમાં જશે આપણા જ પ્રજાના રૂપિયા આ લોકો પહેલવાન થવાના છે માટે તાત્કાલિક ધોરણે દશેરો આવી રહ્યો છે અને અમારા ક્ષત્રિયોમાં દશેરો આવા દુષ્ટોને બલિ આપવા માટેનો હોય છે તો તાત્કાલિક ધોરણે અમે સરકારને માંગણી કરીએ છીએ તાત્કાલિક ધોરણે આવા જેટલા પણ અપરાધ કરનારાઓ છો જેટલા પણ બાળાત્કારીઓ હોય જે પણ આવું હત્યા કરતા હોય જેવા પણ હોય એમને તાત્કાલિક ધોરણે એન્કાઉન્ટરો કરો તો એક સમાજમાં દાખલો બેસશે એક બીક પેસે એટલે અમે અને અમારી ટીમ માંગણી ફક્ત એક જ છે આને તાત્કાલિક ધોરણે ઇન્કાઉન્ટર કરો